સાતમી મે એ તારીખ કે જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે ને એમાં ગુજરાતમાં છવ્વીસ લોકસભા માટે મતદાન થવાનું હતું. ચાર જૂને છે કે એના પરિણામ આવવાના હતા, પણ એ પહેલા જ પહેલું પરિણામ આવી ગયું અને એ પણ ત્રણ દિવસના હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામા બાદ સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈ. સૌથી પહેલી જીત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે. મુકેશ દલાલ ઉમેદવાર કે જે બિનહરીફ જીતી ગયા છે. ત્રણ દિવસનો રાજકીય ડ્રામા ચાલ્યો છે અને ત્રણ દિવસના રાજકીય ડ્રામાની જો આખી શરૂઆતથી વાત કરીએ તો પરમ દિવસથી એની શરૂઆત થાય છે કે જ્યારે નિલેશ કુંભાણી કે જે કોંગ્રેસના ઉમેદવાર હતા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુરત બેઠક પરથી, એમના ટેકેદારો જેમાં એક એમના ભાણેજ છે, એક એમના બિઝનેસ પાર્ટનર અને એક એમના બનેવી, સગા બનેવી એમના એ ટેકેદાર અને એની સાથે સાથે એમના ડમી ઉમેદવારના પણ ટેકેદાર જે પણ નિલેશ કુંભાણીના મિત્ર છે, એ કલેક્ટર કચેરીએ પહોંચે છે. કલેક્ટર કચેરીએ પહોંચીને એફિડેવિટ આપે છે કે જે ટેકેદાર તરીકેની સહી કરવામાં આવી છે એ સાહેબ સહી અમારી નથી, એ કોઈ બીજા વ્યક્તિની સહી છે. અને એ વસ્તુની જાણ ભાજપને થાય એ પહેલા, કોંગ્રેસને થાય એ પહેલા જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી એજન્ટને થાય છે. ફરિયાદ નોંધાવવામાં આવે છે અને ત્યારબાદ ફોર્મ રદ થાય છે. મનીષ મારી સાથે જોડાયા છે. મનીષ, હજી તો ચાર તારીખે, પહેલા તો સાત તારીખે ચૂંટણી થાય તો થાય એ પહેલા, ચાર તારીખે પરિણામ આવે એ પહેલા, સવા મહિના પહેલા પહેલી જીત અને એ પણ આટલી બધી રાજકીય આંટી ઘૂંટી, આજ આટલા બધા રાજકીય ઉધામાં, આટલી બધી રાજકીય ઉથલ પાથલ અને ડ્રામા પછી બિનહરીફ જીત સૌથી પહેલી અને એ પણ સુરતની અંદર.
કે બીજું એક અહીંયા સૌથી મોટું ફેક્ટર એ છે કે સુરત હવે ગુજરાતનું રાજનીતિક એપિસેન્ટર પણ છે. એ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાત કેટલા માટે એપિસેન્ટર કહી રહ્યો છું, કારણ કે ગુજરાતની જે સત્તાની ધુરી ભલે ગાંધીનગરથી ચાલતી હોય, પરંતુ બીજી બાજુ કેન્દ્રો જે છે એ સુરતમાં છે. અને એના સિવાય બીજી વાત એ છે કે લગભગ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી માટે આ એવો અભેદ કિલ્લો છે કે જ્યાં કોઈ પણ ઉમેદવાર રહે તો સીધી રીતે જીતે. અને આપણને ખબર છે કે દર્શનાબેન જરદોશ હોય કે પછી કાશીરામ રાણા હોય, એક ભારી લીડ સાથે હંમેશાથી જીતતા રહ્યા. અને એ વખતે એવી પરિસ્થિતિઓ પણ રહી કે વિધાનસભા ક્ષેત્ર જે સુરત લોકસભામાં આવે છે એમાં ભલે કોંગ્રેસ જીતતી હોય, ચોર્યાસી સહિતની જે બેઠકો હતી એમાં કોંગ્રેસના ક્યાંક ક્યાંક ઉમેદવારો જીતતા રહ્યા, પરંતુ આ તમામ પરિસ્થિતિની વચ્ચે ઇવન ત્યાં સુધી કે બે હજાર સત્તરના પાટીદારોના આંદોલન વખતે પણ સુરત એક માત્ર એવું શહેર હતું કે જ્યાં આંદોલનની આંદોલનની આગ જ્યાંથી પ્રજ્વલિત થઈ એ જ સુરત શહેરે ભારતીય જનતા પાર્ટીનો સાથ ન છોડ્યો. અને આ તમામ પરિસ્થિતિઓ એકદમ મોકળું મેદાન હતું નુપુર એમના માટે, ભારતીય જનતા પાર્ટી માટે. જો લીડની વાત કરવામાં આવે તો જેમ સી આર પાટીલ પોતાના લોકસભા ક્ષેત્ર માટે અગિયાર લાખના લીડની વાત કરે છે, તો સુરત માટે પણ આ બહુ મોટો આંકડો નહોતો, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે સુરતમાં આ વખતે બિલકુલ સાનુકૂળ પરિસ્થિતિ હતી. એક માત્ર એક સંકટ એવું હતું કે દર્શનાબેન જરદોશને હટાવીને મુકેશ દલાલની ટિકિટ આપી. કદાચ એક કારણ હોઈ શકે કે જે એમના સમર્થકો હોય અંગત ખાને, પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે જે કાર્યકર્તાઓની કેડર બેઝ પાર્ટી માનવામાં આવે છે, તો ક્યાંક આવો છુપો અસંતોષ હોય છે. તો પણ જ્યારે પ્રધાનમંત્રી મોદીના ચહેરા સાથે વોટ કરવાની વાત આવે તો સુરતનો મતદાર હંમેશાથી ભાજપની સાથે રહ્યો છે, અત્યાર સુધીનો ટ્રેન્ડ કહે છે. બીજી વાત નુપુર કે અહીંયા કોંગ્રેસે પોતાના ચોકઠા ગોઠવવામાં ક્યાંક માર ખાધી. ભારતીય જનતા પાર્ટી એને સાયકોલોજીકલ ડેમેજ કરવાનો જે પ્રયાસ કર્યો છે એની પાછળનું એમને બધાને ખબર છે કે જો આ પ્રકારની પરિસ્થિતિની અંદર જો હેલ્ધી ચૂંટણી થઈ હોય તો પણ પરિણામો શું હતા, કારણ કે અત્યાર સુધીનો ટ્રેન્ડ જે પ્રકારે રહ્યો છે.
આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસે આમ આદમી પાર્ટીને, જેમ ઈસુદાન ગઢવી સાથે આપણે વાતચીત કરી હતી ને એમણે કહ્યું કે ના, એ પોતાની ફોલ્ટ છે અથવા તો ભારતીય જનતા પાર્ટીએ જે પણ કર્યું હોય, પરંતુ જ્યારે તમે હરીફાઈમાં ઊભા છો, જ્યારે તમે મેદાનમાં ઊભા છો, તો બંને બાજુથી તમારે તૈયારી રાખવી પડે. નુપુર, આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસના નેતાઓએ ઊંઘતા ઝડપાયા છે એમાં કોઈ જ બેમત નથી. ભલે એમની રાજકીય આક્ષેપબાજી થાય, જે કંઈ પરિસ્થિતિઓ બને, પરંતુ ઊંઘતા ઝડપાયા છે એમાં કોઈ બેમત નથી. એની પાછળના ત્રણ કારણોને આપણે સમજવા પડે. પહેલું કારણ છે ગઠબંધનની મજબૂરી, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે એ સુરતમાં, એમને ખબર છે કે સુરતમાં અત્યારે કોંગ્રેસનું કેડર બિલકુલ નબળું છે. આ પરિસ્થિતિની અંદર જે બે જગ્યાએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધનથી ઉમેદવારો ઉભા રાખ્યા, અહીંયા એક એવા આંદોલનકારી નેતાને ટિકિટ આપવી એ પણ કોંગ્રેસની મજબૂરી હતી, કારણ કે એમને ખબર હતી કે બે હજાર સત્તરની ચૂંટણીના પરિણામો પછી જે કોંગ્રેસ છે એ સુરત શહેરમાં કઈ પરિસ્થિતિની અંદર છે. જેમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વાત કરો તો પણ સુરત મહાનગરપાલિકામાં નુપુર સોગંદ ખાવા પૂરતો એક પણ કોર્પોરેટર કોંગ્રેસનો નથી. આ પરિસ્થિતિ સુરત શહેરની કોંગ્રેસ માટેની છે. જે રહી ગયેલું કેડર છે, જે છ સાત નેતાઓ આપણે જે જોઈ શકીએ છીએ, એ નેતાઓ પૈકી પણ કોંગ્રેસ લોકસભાનો ઉમેદવાર બનાવે એવી એમની પસંદગીનો કળશ ઉતારે એવો પણ કોઈ ભરોસાપાત્ર નેતા નથી એમની પાસે. અને કદાચ આ મજબૂરી રહી હોય કે આમ આદમી પાર્ટીના કહેવા મુજબ જે નેતાઓ આમ આદમી પાર્ટીમાં ઉછળી ઉછળીને વાતો કરતા હતા, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, એવા તમામ આંદોલનકારી નેતાઓ, અને એવું પણ કહેવાય છે કે આમ આદમી પાર્ટીના કહેવાના કારણે કોંગ્રેસ આ તાશકમાં ધરી દીધી આખી બેઠક અને કુંભાણીને ટિકિટ આપી. પહેલી ભૂલ કોંગ્રેસની આ એ થઈ. બીજી જો ભૂલની વાત કરીએ તો જ્યારે આ ઉમેદવારી ફોર્મ ભરવા માટે ભલે શક્તિસિંહ ગોહિલ ગઈકાલે કહેતા હોય કે હું મારી લીગલ ટીમને ખૂબ બધા ધન્યવાદ આપું છું, પણ ઉડીને આંખે વળગે વાળી વાત એ છે નુપુર કે જ્યારે તમે એમ કહો છો કે રૂપાલાના ફોર્મમાં દસ ફોર્મ હતા, દસ વાંધા હતા, છતાં પણ અમે કોઈ વાંધો નથી ઉઠાવ્યો, તો ભાઈ કેમ નથી ઉઠાવ્યો? આજ તો રણનીતિનું મેદાન છે, અહીંયા તો આ જ પ્રકારની ગેમ ચાલતી હોય છે, તો તમે કેમ નથી કરતા? તમને એમ લાગે છે કે ભાજપના દસ ઉમેદવારોના ફોર્મમાં વાંધા છે તો તમે કેમ જઈને કોઈ અરજી નથી કરતા? જો ભારતીય જનતા પાર્ટી તમારા જેનીબેન ઠુમર સામે આંગળી ઉઠાવે, જો તમારી ગેનીબેન સામે આંગળી ઉઠાવે, તમારા ઉમેશ મકવાણા સામે ઉઠાવે, તો તમે ક્યાં છો? આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસનું કોંગ્રેસના જે સામાન્ય કાર્યકર્તાઓ છે, જેમ બીજી વાત, અહીંયા કોંગ્રેસની કેડર નથી, એક લીડ સાથે જીતવાની ભાજપની જે રણનીતિ હતી એ તમામમાં સફળ થાય એવી પરિસ્થિતિ બિલકુલ સાનુકૂળ હતી, એમને દેખાતું હતું, મોકલું મેદાન હતું, છતાં પણ સમતલ મેદાન હટાવીને સીધી રીતે કોંગ્રેસ માટે એક મોટી મોટી વાડ ઊભી કરી દીધી, વાત જ ખતમ કરી દીધી અને એક બિનહરીફ ઉમેદવાર બનાયા. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આવું થયું છે નુપુર કે કોઈ સાંસદ ભારતીય જનતા પાર્ટીમાંથી વગર ચૂંટણીએ જીતીને મેદાનમાં આવે, વગર ચૂંટણીએ, વગર કોઈ મતદાને સીધી રીતે ભારતીય જનતા પાર્ટીના અહીંયાથી જે ઉમેદવાર છે હવે સાંસદ બની જશે. અને આ પરિસ્થિતિ માટે ભારતીય જનતા પાર્ટીની જે રણનીતિ છે એના પર પણ આપણે એક નજર કરવાની જરૂર છે, કારણ કે સુરત મેં જેમ તમને પહેલા કહ્યું એ એક એપી સેન્ટર છે ગુજરાતની રાજનીતિનું અત્યારનું. અને એવી પરિસ્થિતિની અંદર જો ખુલીને જ રાજકીય સૂત્રો કહી રહ્યા છે, જેમાં આપણે અત્યાર સુધીમાં નામ નહોતા કહેતા, પણ હું કહી દઉં કે એવા તમામ નેતાઓ જે આંદોલનની પૃષ્ઠભૂમિમાંથી આવે છે એમના કહ્યા મુજબ સુરતથી દોરી સંચાર થયો અને ત્યારબાદ આખે આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. એનાથી માત્ર એક જ મેસેજ જાય એમ છે નુપુર, જો અહીંયા ચૂંટણી લડ્યા હોત તો પણ કોંગ્રેસને જે પરિસ્થિતિ અત્યારે છે એ બાદમાં હોત, પણ એક લડ્યા હતા. લડીને હાર માનવાની વસ્તુ અલગ છે અને ચૂંટણી લડ્યા પહેલા હાર માનવી અલગ વસ્તુ છે. આ રાજકીય કાવા દવાઓનો ખેલ હોય છે. એમાં આપણે એ બધાએ જોયું છે કે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈના હાથમાંથી છોકરું મેન્ડેટ લઈને જતું રહ્યું. આપણે એ પણ જોયું છે કે નેતાઓ ફોર્મ ભરવા જતા હોય તો ફોર્મની ફોર્મ ફોર્મમાંથી હાથમાંથી લઈને કોઈક ભાગી જાય. આ પણ આપણે ગુજરાતની રાજનીતિમાં જોયું છે નુપુર. તો આ બધી જ પરિસ્થિતિઓ શું કોંગ્રેસના નેતાઓ અજાણ હશે? શું એમને એ ખબર નહીં હોય કે આમાં આ પ્રકારની પરિસ્થિતિ પણ થઈ શકે? પોતાના અંગત માણસોને જ્યારે કેડર એના એના ટેકેદાર રાખ્યા ત્યારે કોંગ્રેસના નેતાઓ ક્યાં હતા? કેમ એમણે એમના પર સવાલ ન ઉઠાવ્યો કે ભાઈ એકાદ તો કોઈ કાર્યકર્તા રાખો, તમે બધા જ પોતાના પરિવારજનો ન રાખો? જો બારીકાઈથી નિરીક્ષણ થતું હોય, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ડ્રાઈવર કોણ છે, એનો નંબર શું છે, એ પણ પ્રદેશની નેતાગીરી સુધી હોય છે. આ માત્ર પ્લાનિંગનો ફરક છે નુપુર. જેટલું આપણે, તમે, હું અને જે સામાન્ય માણસ રાજનીતિને જે સમજે છે એનાથી ઉપરવટ જઈને જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાની સ્ટ્રેટેજી ઘડે છે, અને એમાં મને એવું લાગે છે કે જે જે પણ રાજકીય દોષારોપણની વાતો થાય બિલકુલ એમની જગ્યાએ યોગ્ય છે, પરંતુ હું માનું છું કે જ્યારે રણના મેદાનમાં તમે ઊભા હો તો શામ દામ દંડ ભેદ એ તમામ પરિસ્થિતિઓને સામે લડવા માટે તમારે તૈયાર રહેવું પડે. આ એક માનસિક ગેમ હતી કે જેના કારણે ભારતીય જનતા પાર્ટી અહીંયા કોંગ્રેસને હરાવી છે અને એક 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 એવી ગેમ છે કે જેની અસર બાકીની પચીસ બેઠકો પર પણ થઈ શકે છે.
બિલકુલ
નુપુર.
બિલકુલ બિલકુલ મનીષ.